વિહામાં એ મારી મેલડી રે. મળી હારાનું તો દુનિયા સાંભળે, પણ મારી તું તો મારો ભાંગલનો ભેરું છો, મારો ભીતાણીનો રાજા. તારા વિનાનું કોણ ભલે એ માં મેલડી.
હા, તો તો હું મેલડી એવું કહું છું, અત્યારે આવું વધારે તું મેલડી કહેતી નથી, જો ત્રણ ગણીને આપ્યા છે, હે તો તો માતા એવું કહું, આદરેલું કામ, મનમાં બેઠેલું કામ જો મેલડી પાસે મૂકો ને જો પૂરું ના કરું તો તો હું મેલડી નહીં.
અમારી મેલડી જેવો.
હવને મજા ભાઈ, હવને હારું, વધારે બોલાય નહીં, આવું ક્યાં છે? હે, કોઈ પારખા લેવા ઉતરી જાય, હા, પણ હું માતા પારખા દેનારી છું.
પણ બાપ
હા, હું તો ગાંડી મેલડી હું, ક્યારેક પારખું લેવા આવી જવાનું, જો પારખા પૂરા ન પાડું તો તો હું મેલડી નહીં. હે,
માં માં પણ બાપ
એમાં વેણ થાય ભુવાજી, મારા મેલડીના ભગવાન આવું કહે છે, વધાવો કરવો છે, વેણ થવું જોઈએ.
મારે ગુજર બાપા વિંધાણીની મેલડીના નામમાં એકસો એક રૂપિયા.
ભુવાજી,
જો બાપ જો
મારા મેલડીના ભગવાન એવું કહે છે કે હું મેલડી આવું ને તમને આંખમાં હું આવી જતો હોય, હે, કે મેલડી મારી આવી, હે, પણ જો હું મેલડી એવું કહું છું, બાર મહિના જતા જતા જો તારું કામ પૂરું ના પાડું છોકરાનું તો તો હું મેલડી નહીં આવું કહું છું. હે, મેલડી આવી આવું કહું છું.
જહો જહો મારી જહો.
હે,
પણ બાપ તને મનાવા વાળા વયા ગયા રી.
તારા ને મારા તો આંખની ઓળખાણ નહીં.
મરી હાચા હીરા હતા ને તો વયા ગયા, પારસ મની હતી વહી ગઈ મરી. મેં કીધું ને કે બાપ
બાર મહિના જતા જતા જો દીવો ના દેખાડું તો તો હું મેલડી નહીં આવું કહું છું. હે, લે તારો દાદો ભેળો, આમાં એક વધાવો થાય તો માનજે હું મેલડી અત્યારે ટકાવાળી દઈને જઈતી, આવું કહું છું. હે એ ભાઈ, હું મેલડી આવી, રબારીની મેલડી છું, ગાંડી મેલડી છું. હે, મને જો સાંજે યાદ કરે ને જો સવારે ભેળી થવા ન આવું તો તો મેલડી નહીં. હે, આવી છું છું હું, ગાંડી મેલડી છું, એકદમ યાદ કરી જોઈજો. હા, દુનિયામાં હું મેલડી બેઠી છું, કોઈ દેરું ન હોય પણ હું મેલડી હું ચપટી વગાડવાની. હા, હું ઝાલાવાડમાંથી રબારીની માતા આવી હું, અને હજી ચપટી વગાડી અને ચપટી વગાડવાની છે, આવું કહું છું.
જહો મારી જહો.
હા, ક્યારેક આવું હોય તો આવી જજો, આવું મેલડી કહું, ક્યારેક મને મેલડીને ઝાલાવાડની મેલડીને યાદ કરી જોઈજો. હા, એ હાથી ભગવાનની મેલડી વાઘેલાવાળી ક્યાં ગઈ હતી? જો વિરમ ભુવાની મેલડી કામ કરે એવી જો આ મેલડી કામ ન કરું તો હું ગાંડી મેલડી ના કહેવાય.
હા માં
હે, લે, એમાં વેણ થતું હોય ક્યારેક યાદ કરી જોજે,
અમારે મંગલપુર વાળી મેલડીના નામ માથે બે મુખ વાળી એકસો ને એક રૂપિયા આવે. જો બાપ જો,
ભેળું કરી દઈશ. આવું હું મેલડી કહું છું, તારા મનમાં પડી છે વાત કે મેલડી ન બોલે તા લગીન મેલડી ની અહીંથી ઊભું થવું ગમે નહીં. હે બા, આવું મારા મેલડીના ભગવાન કહે છે.
અમારી મેલડી જો.
એક વેણ બનાવે એમાં.
દુનિયાની માલિકો સુખમાં તો ગાંડા હદાય ભાગ લે, પણ ભાગલ ઝૂંપડે પણ મેલડીને કોઈ યાદ કરે હે? અને ભાગલ ઝૂંપડામાં એક દી રાવ રસાવા ઊભી નો થઈ જાવ ને, એ તેતુ ગરીબના પોકારની મેલડી નો, પોકારની મેલડી નો.